આ છે મિત્રો સુંદર મજાનું રાણક દેવીનું મંદિર, જે વઢવાણ ખાતે આવેલું છે. એનું બાંધકામ તમે જુઓ, આજુબાજુ પણ ઐતિહાસિક બાંધકામ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, આ પ્રકારે મંદિર અત્યારે દેખાય છે. સરસ મજાનું કોતરકામણી વાળું આ મંદિર જોવા મળે છે. તો મિત્રો, આ છે રાણક દેવીનું મંદિર, ખૂબ સુંદર લાગી રહ્યું છે.
તો મિત્રો, ફાઇનલી આવી ચૂક્યા છીએ આપણે વઢવાણ ખાતે રાણક દેવીનું મંદિર જોવા માટે. એ તમને બતાવીએ કે આ કેવું મંદિર છે, તેનું લોકેશન પણ બતાવીએ અને તેનો શું ઇતિહાસ છે એ પણ મિત્રો આજે બતાવીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો જૂનાગઢના રાજા રા ખેગારની રાણી રાણક દેવીને સોલંકી વંશના પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ અપહરણ કરીને લાવે છે અને પાટણ લાવતી વખતે આ રાણક દેવી અહીંયા ભોગાવો નદીને કિનારે સતી થાય છે અને તેમની સ્મૃતિ રૂપે સિદ્ધરાજ જયસિંહ આ મંદિર બનાવે છે. આવી ગૂગલ પર માહિતી જોવા મળે છે. તો મિત્રો, અહીંના સ્થાનિક લોકો પણ ઘણી વખત આ બાબત કહેતા હોય છે કે ભાઈ, સિદ્ધરાજે બનાવેલું છે. તો આ પ્રકારે માહિતી જોવા મળે છે. મિત્રો, આ છે રાણક દેવીના, તમે દર્શન પણ કરી શકો છો. જુઓ તમે, અત્યારે દરવાજે તાળું મારેલું છે, છતાં અમે તમને બતાવીએ છીએ કે લોકો અહીંયા દર્શન પણ કરે છે. અંદર પ્રતિમા તમને જોવા મળે છે. જુઓ, આ ઐતિહાસિક બાંધકામ કેટલું સરસ લાગે છે. તમે રાણક દેવીના દર્શન પણ કરી શકો છો. અંદરથી આ પ્રકારે બંને મૂર્તિઓ જોવા મળે છે અને આ છે એમના બાજુના દરવાજાનું લોકેશન અને બહારથી મંદિર આ પ્રકારનું દેખાય છે. જુઓ તમે, કોતરકામણીવાળું મંદિર જોવા મળે છે. સરસ મજાની કોતરકામણી છે મિત્રો. અહીંયા જુઓ, લોક મારેલો છે, છતાં તમને અમે જાળીમાંથી બતાવીએ છીએ. આ ઐતિહાસિક પ્રાચીન મંદિર ગણવામાં આવે છે. સિદ્ધરાજ જયસિંહે બનાવી હોય એવું ગૂગલ પર જાણવા મળે છે.
તો આ છે મિત્રો રાણક દેવીનું મંદિર. તમે જુઓ મિત્રો, ઉપરથી પણ નકશીકામવાળું હોય એ પ્રકારે આખું મંદિર તમને જોવા મળે છે. અને આ પ્રકારે જેમ પાળિયા હોય એ પ્રકારે આખા જ પાળિયાને લાઇનસર અહીંયા તમને જોવા મળે છે. જુઓ મિત્રો, આ પ્રકારે ત્યાં એક બાંધકામ જોવા મળે છે. જુઓ મિત્રો, આખી જ લાઈનમાં આ રીતે એક બાંધકામ જોવા મળે છે. અહીંયા જુઓ તમે, કંઈ લેખ હોય એવું પણ દેખાઈ રહ્યું છે. તો આ રાણક દેવીની બાજુમાં આ પ્રકારે જોવા મળે છે. તમે જુઓ મિત્રો, આ રાણક દેવીના મંદિરની પાસે એક ભોયરું પણ આવેલું છે. ત્યાં પોસ્ટર પણ લગાવેલું છે કે ત્યાંથી એ ભોયરું જુનાગઢ નીકળે છે એવું અહીંના સ્થાનિક લોકો દ્વારા પણ જાણવા મળ્યું. તો જે તે વખતે રાજાઓ આ પ્રકારના ભોયરાઓ બનાવતા. આ છે મિત્રો સરસ મજાનું રાણક દેવીનું ઐતિહાસિક મંદિર જે આપ નિહાળી રહ્યા છો. ખૂબ સુંદર આ મંદિર છે, પ્રાચીન મંદિર છે. બાજુમાં આવવા માટે ગેટ પણ છે, એ પણ ઐતિહાસિક લાગી રહ્યો છે. તો મિત્રો, આ છે વઢવાણમાં આવેલું રાણક દેવીનું મંદિર, ખૂબ સુંદર છે. તમે જુઓ, એનું નકશીકામ તમે જોઈ શકો છો. આ પ્રકારે આખું મંદિર દેખાય છે. તો મિત્રો, અમારો આ ઐતિહાસિક સ્થળનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. અને તમે કમેન્ટ પણ કરી શકો છો. સરસ મજાનું આ બાંધકામ છે, તો લાઈક તો ચોક્કસ કરજો મિત્રો.